નમસ્કાર મિત્રો, Kutch no khedut યુટ્યુબ ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રોને, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને આવા નવા તમે નવા વિડીયો જોઈ શકો છો. અને આપણી ચેનલમાં કોઈ પણ મિત્રને જાહેરાત બનાવવા માંગતા કોઈ પણ વસ્તુની, તો આપણી ચેનલમાં વોટ્સઅપ નંબર આપણે માથે જ બતાવી રહ્યા છે, જે 6355 વાળા નંબર છે, તેમાં કોઈ ભાઈએ કોલ કરો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ કરી અને બધી જ ડિટેલ વસ્તુની નાખી દેવી, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું. તો આજે આપણી ચેનલમાં ચાર વસ્તુ વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો mahindra 275DI tractor વેચવા માટે આવેલ છે. એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટર બહુ સારું છે. ટુ ઓનર જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન અડધી છે, એટલે 50% જેવા ટાયર છે. એકદમ કમ્પ્લીટ છે ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. Self start, company fitting tractor જોવા મળશે. mahindra 275DI તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલમાં નાખેલો છે વિડીયો. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2010નું મોડલ છે. એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તે રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લઈ શકે છે અને ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકે છે. એકદમ કમ્પ્લીટ છે. કલર કન્ડિશન બધું જ કંપનીનું જોવા મળશે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. હાઇડ્રોલિક, ગેરબોક્સ બધું જ કમ્પ્લીટ છે આ ટ્રેક્ટરમાં. કોઈ પણ મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,35,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી. કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- રાજુ ભાઈ, ગામ ટીમાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર, એટલે કે રાજુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત પણ લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો. તેના પછી આપણે હવે જોઈએ તો બજાજ કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. એ પણ સાવ નવું જ છે. એ જ ભાઈ પાસે બીજું મગફળીનું પણ થ્રેસર છે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, આપણે બતાવવાના છે વિડીયોમાં. બજાજ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે. કટર, જારી બધું જ સાથે આપવાનું છે. કોઈ પણ મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તે થ્રેસર વિશે પણ બધી જાણકારી આપેલ છે. એકદમ નવું જ છે થ્રેસર, એક જ સિઝન ચલાવેલું છે. મોડલની વાત કરીએ તો મોડલ 2023નું મોડલ છે. 200 કલાક ચલાવેલું છે, ભાઈનું કહેવું એમ છે. એકદમ કમ્પ્લીટ જોવા મળશે થ્રેસર, બહુ જ સારું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બધી જ બાજુથી આપણે બતાવી રહ્યા છીએ. આ થ્રેસર બજાજ કંપનીનું થ્રેસર છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 3,65,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી. કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો તે જ ભાઈ પાસે બીજું પણ મગફળી માટેનું, ઓનલી ફોર મગફળી માટેનું થ્રેસર વેચવા માટે આવેલ છે. એકદમ કમ્પ્લીટ છે. શ્રી ઘનશ્યામ કંપનીનું આ થ્રેસર છે.
બંને થ્રેસર એક જ માલિકના છે અને એકદમ કમ્પ્લીટ થ્રેસર છે. આ પણ થ્રેસર એક જ સિઝન ચલાવેલું છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2023નું છે, સાવ નવું જ છે થ્રેસર, બધું જ કમ્પ્લીટ છે. ટાયરની કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો, આપણી યુટ્યુબ ચેનલમાં નાખેલો છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,99,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો બંને થ્રેસરમાં ફેરફાર કરી આપવામાં આવશે કિંમતના. તો કઈ જગ્યાએ જોવા મળશે બંને થ્રેસર? તો નામ ભગુભાઈ, ગામ ઉખડમોરા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે ભગુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર પણ આપેલા છે અને આપણે સ્ક્રીન ઉપર પણ આપી દઈશું. તો કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. તો હવે આપણે એના પછી આપણે વાત કરીએ બીજું થ્રેસર વેચવા માટે આવેલ છે. અંબિકા કંપનીનું થ્રેસર છે. બધે જ પાક આમાં કાઢી શકો છો. અંબિકા થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે. અને આપણે આ થ્રેસરનો બધી જ લુક આપણે બતાવવાના છીએ વિડીયોમાં. કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર જરૂર કરી દેજો મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. મોડલની આપણે વાત કરીએ આ થ્રેસરને તો મોડલ 2021નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. 2021નું મોડલ છે, કલર કન્ડિશન બધું જ કંપનીનું છે. અને ચાલતા થ્રેસરનો વિડીયો પણ આપણે નાખેલો છે. મગફળીનો પાક કાઢી રહ્યો છે, એકદમ ચોખ્ખો અને ક્લિયર કાઢી રહ્યું છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,50,000 રાખેલ છે, એટલે કે 2.5 લાખ રાખેલ છે. તેમાં કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો ફેરફાર થાય છે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ બાલાભાઈ, ગામ માંડવી, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર એટલે કે બાલાભાઈના મોબાઈલ નંબર રજિસ્ટ્રેશનમાં 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.